જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. મિત્રો, જો આજે મંદિરની ખરીદી કરવા આવી ગયા છે. મંદિરે કાલે જમણવાર છે. જો હું તમને બતાવું, જો અમે ત્રણ ચાર મિત્રો આવ્યા છે એ મંદિર માટે ખરીદી કરવા. જો શું થયું?
અહીંયા છે છે ભેડ્યા.
બહુ આવરા આવી ગયા. જો આ બધી આ ટ્રોલી લીધી છે, ટ્રોલીમાં બધી સામાન ભર્યો છે. જો આ ટોસ છે, આ ફ્રોઝન વટાણા છે, આ તેલનો ડબ્બો છે, આ સબ્જી છે, ગાજર છે, લેટસ છે, આ આદુ છે, આ કાકડી છે. જો આ બધા આ મિત્રો બે આવ્યા છે, આ બે અને એક હું, ત્રણેય આવ્યા છે ઈ ખરીદી કરવા. જો આ આ આ જુઓ મિત્રો, આ બધું બહુ મોટો સ્ટોર છે. સ્ટોર છે હોલસેલ, હોલસેલ નામ છે આનું. જુઓ, શું થયું? મળ્યું? શું લીધું?
5 કિલો છે.
ચણા છે?
થઈ ગયા બધી.
ચણા, હા, ઓકે. 5 કિલો ને? આ નીચે રાખી દઉં. હા.
બરાબર.
હા, હવે બીજું શું લેવાનું છે?
આ બીજા મળે વસ્તુ.
ના ના, આર્યા છે. હવે લઈ લીધા હોય તો શું ને?
બીજો અહીં છે.
આ શું છે આમાં? ચોખા?
ના, દાળ છે.
દાળ છે, હા, અડદની દાળ.
સફેદ તલ.
સફેદ તલ. જો ચાલ, આ ટ્રોલી ભલે પડી, આગળ જવું છે ને કે લઈ લઉં આગળ જ? ચાલો, આને પૂછી જોઈએ. જો આ બધું.
આપણે
હા, શું છે? પાસ્તા, પાસ્તા બધા છે આ. પાસ્તા.
મરિયા પાવડર તો પડ્યો છે ત્યાં. બરાબર. હજી ફ્રાયમ્સ હશે જો.
જો આ સ્ટોર.
હા, નૂડલ્સ.
નૂડલ્સ છે અને પાસ્તા છે, બે જ છે.
ચલો મિત્રો, જો આ સ્ટોર બધા ખરીદી કરે છે આમાં.
પાછળ હશે જ.
બાજરી, આમાં શું છે? ચોખા, ખાંડ. જો આ બધા, આ ચોરી છે, ચોરી છે. આ શું છે જેની? તુવેર, તુવેર, ચોરી, આ ચોરી, આ તુવેર, આ મગ. આ મગ તો જો હાવ કેવા કાળા કાળા, આપણા જેવા નંબર એમ. આ દાળ છે, ચણા દાળ. આ તુવેર, આ મસૂર દાળ, મસૂરની દાળ જુઓ. આ મગ, આ ચોરી, ચણા, પીરિયા ચણા. તો મિત્રો, આ વિડીયો મોટો થઈ જશે. વિડીયોને શેર કરજો, લાઈક કરજો તમને ગમે તો. હું આગળ હજી થોડુંક બતાવી જાઉં. જે આમાં ચોખા છે, આ બધામાં આ ચોખા છે, પીળા ચોખા. આ એ ચોખા, આ બધે ચોખા ચોખા જ છે આ ભાગમાં બધે. જો આ સ્ટોર બહુ જબરો સ્ટોર છે. જ્યાં સ્ક્રેન કરે છે સામે. બિસ્કિટ્સ. ચાલો, વિડીયોને શેર કરજો અને લાઈક કરજો મિત્રો. જય ગિરનારી, હર હર મહાદેવ.